નમસ્કાર ડિયર પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજે તારીખ થઈ છે 21/4/2025. તો મિત્રો, આજે પેન્શનરો માટે 100% વિશ્વસનીય માહિતી સામે આવી છે. તો વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી શકો છો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો દોસ્તો, કેન્દ્રીય કર્મચારીઓના બાકી મોંઘવારી ભથ્થા અંગે એક મોટું અપડેટ આવ્યું છે. તો કર્મચારીઓમાં પેન્ડિંગ મોંઘવારી ભથ્થા અને તેમને વધેલા મોંઘવારી ભથ્થા ક્યારે મળશે તે અંગે સતત ઉત્સુકતા રહે છે. તો હવે આ અંગે એક મોટું અપડેટ પ્રાપ્ત થયું છે મિત્રો. તો મિત્રો, પેન્શનરો અને કર્મચારીઓના બાકી ડીએ એરિયર્સ ક્યારે આવશે અને પેન્ડિંગ મોંઘવારી ભથ્થું અને વધેલું મોંઘવારી ભથ્થું ક્યારે મળશે તેના વિશે એક ખૂબ સરસ મજાની અપડેટ આવી છે. તો તેની આજે આપણે વિડીયોમાં વિગતવાર વાત કરશું મિત્રો. તો કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થાના 3 હપ્તા રોકવામાં આવ્યા છે. તો કોરોના કાળ દરમિયાન કેન્દ્રીય કર્મચારીઓના 3 હપ્તા બંધ કરવામાં આવ્યા હતા. તો દેશની સરકારે આવક માટે આ પગલું ભર્યું હતું. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થાના 3 હપ્તા સરકારે 18 મહિનાથી ચૂકવ્યા નથી. તો મિત્રો, જ્યારે 2020માં કોરોનાનો સમય હતો ત્યારે સરકારે મોંઘવારી ભથ્થાના 3 હપ્તા, એટલે કે છ છ મહિનાના 3 હપ્તામાં જે મોંઘવારી ભથ્થું વધવાનું હોય તો તેની ચૂકવણી છે તે અટકાવી દીધી હતી અને તેને 18 મહિનાથી ચૂકવ્યા નથી મિત્રો. તો મોંઘવારી ભથ્થામાં દર 6 મહિને સુધારો કરવામાં આવે છે. તો કેન્દ્ર સરકાર દ્વારા દર 6 મહિને કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં સુધારો કરવામાં આવે છે. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં આ સુધારો દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈથી અમલમાં આવે છે, જ્યારે સામાન્ય રીતે માર્ચ અને સપ્ટેમ્બરની આસપાસ તેની જાહેરાત કરવામાં આવે છે. તો મિત્રો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓને મોંઘવારીથી બચવા માટે સરકાર દર 6-6 મહિને મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે. તો પહેલો વધારો છે જાન્યુઆરીમાં અને બીજો વધારો છે તે જુલાઈમાં અમલમાં આવે છે. જ્યારે આ બંનેની જાહેરાત, જાન્યુઆરીના મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત માર્ચ મહિનામાં થાય છે, તેમજ જુલાઈ મહિનાના મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત સપ્ટેમ્બરની આસપાસ કરવામાં આવે છે દોસ્તો.
તો ત્યારબાદ વાત કરીએ તો ફુગાવા અનુસાર સુધારા કરવામાં આવે છે. તો સામાન્ય રીતે મોંઘવારી ભથ્થામાં ફુગાવા અનુસાર વધારો કરવામાં આવે છે, પરંતુ 2020માં કોરોના સમયગાળા દરમિયાન સરકાર સમક્ષ એવી સ્થિતિ ઊભી થઈ હતી કે મોંઘવારી ભથ્થું બંધ કરવામાં આવ્યું હતું. તો હાલમાં આ અંગે એક મોટું અપડેટ બહાર આવ્યું છે. તો મિત્રો, ખાસ કરીને મોંઘવારીને આધીન જે મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવે છે, તેમાં 2020માં કોરોનાનો સમયગાળો હતો, ત્યારબાદ સરકાર સમક્ષ એવી એક પરિસ્થિતિ ઊભી થઈ હતી, કારણ કે ત્યારે નાણાકીય કટોકટી ઊભી થઈ હતી અને તેને કારણે મોંઘવારી ભથ્થું છે તે બંધ કરવામાં આવ્યું હતું. પરંતુ આ મોંઘવારી ભથ્થા અંગે આજે એક મોટું અપડેટ બહાર આવ્યું છે મિત્રો. તો ત્યાર પછી વાત કરીએ તો કર્મચારીઓની લાંબા સમયથી માંગ છે. તો કર્મચારીઓ અને પેન્શનરો દ્વારા લાંબા સમયથી બાકી રહેલા ડીએ એરિયર્સનો મુદ્દો ઉઠાવવામાં આવી રહ્યો છે. તો કોવિડ-19 દરમિયાન બંધ કરાયેલા મોંઘવારી ભથ્થાની ચૂકવણીની માંગ કર્મચારીઓ દ્વારા વારંવાર કરવામાં આવી રહી છે. તો હવે આ માંગણી ફરીથી કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને કામદારોના સંઘ દ્વારા પુનરાવર્તિત કરવામાં આવી છે. તો મિત્રો, આ જે બાકી ડીએ એરિયર્સ છે તેની માંગ પેન્શનરો અને સરકારી કર્મચારીઓ ઘણા સમયથી કરી રહ્યા છે અને આ બાબતે એ કોવિડ-19 જે રોગચાળો હતો ત્યારે બંધ કરાયેલું મોંઘવારી ભથ્થાની ચૂકવણીની માંગ કેન્દ્રીય કર્મચારીઓ, સરકારી કર્મચારીઓ અને કામદારોના સંઘ દ્વારા વારંવાર પુનરાવર્તિત કરવામાં આવી રહી છે. તો એક પરિપત્ર જારી કરવામાં આવ્યો છે. તો 18 મહિનાના બાકી રહેલા ડીએ બાકીદારો અંગે કન્ફેડરેશન દ્વારા એક પરિપત્ર જારી કરવામાં આવ્યો છે. આ પરિપત્ર મુજબ કર્મચારીઓની મુખ્ય માંગણીઓમાંની એક કોવિડ-19 દરમિયાન બંધ કરાયેલા મોંઘવારી ભથ્થા અંગે છે. તો કર્મચારીઓના મોંઘવારી ભથ્થા જાન્યુઆરી 2020થી જૂન 2021 સુધી બાકી છે. તો મિત્રો, કન્ફેડરેશન દ્વારા એક જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે તેમાં પેન્શનરો અને સરકારી કર્મચારીઓની મુખ્ય માંગણીઓ છે. તેમાંથી એક જે 18 મહિનાનું જે કોવિડ-19નું રોગચાળાનું મોંઘવારી ભથ્થું બાકી હતું, જે જાન્યુઆરી 2020થી જૂન 2021 સુધીનું બાકી છે, તે ચૂકવવા પણ એક સત્તાવાર જે છે તે માંગણી કરી છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આ મામલો જલ્દી ઉકેલવાની માંગ છે. તો કેન્દ્રીય કર્મચારીઓના પક્ષમાં એક પરિપત્ર જારી કરવામાં આવ્યો છે. આમાં સરકારને બાકી રહેલા ડીએ, મોંઘવારી ભથ્થા સહિત અન્ય ઘણા મુદ્દાઓનો વહેલી તકે ઉકેલ લાવવા કહેવામાં આવ્યું છે. તો આ પરિપત્ર 7 માર્ચ 2025ના રોજ જારી કરવામાં આવ્યો છે. તો કર્મચારીઓની વાજબી માંગણીઓ વહેલી તકે પૂર્ણ કરવા અપીલ પણ કરવામાં આવી છે મિત્રો.
તો કર્મચારીઓની મુખ્ય માંગણીઓની વાત કરીએ તો સૌથી પહેલાં આઠમા પગાર પંચની રચના ટૂંક સમયમાં કરવી, ત્યારબાદ જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવી, ત્યારબાદ કોવિડ રોગચાળાના 18 મહિનાના દરમિયાન રોકાયેલ મોંઘવારી ભથ્થું ચૂકવવા માટે તેમજ પેન્શનમાંથી કાપવામાં આવેલી રકમ 12 વર્ષમાં પાછી મેળવવી જોઈએ. ત્યારબાદ વાત કરીએ તો કરુણાપૂર્ણ રોજગારમાં 5%ની મર્યાદા નાબૂદ કરવી જોઈએ અને ખાલી જગ્યાઓ ભરવી જોઈએ. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો બાકી પૈસા છે તે ક્યારે મળશે? તો દર વખતે કેન્દ્ર સરકારે કર્મચારીઓની માંગણીઓનો એક જ જવાબ આપ્યો છે, જે ના છે. તો સરકારે અનેક વખત સ્પષ્ટ કર્યું છે કે તે બાકી રહેલા ડીએ એરિયર્સ ચૂકવશે નહીં. તો સરકાર નાણાકીય રીતે આમ કરવામાં અસમર્થતા વ્યક્ત કરે છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.